સારી રીતે કોઈપણ પ્રકારની ગરબડ વિના પારદર્શક રીતે થાય એ માટે આયોગે જે પણ પ્રયત્નો કરવાના હતા એ પ્રયત્નો અમે કર્યા છે. પરીક્ષા કેન્દ્રો જિલ્લાની બહાર મૂકવાનું પણ અમારી પાસે અમે નિર્ણય પરીક્ષાની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લીધેલો છે. એ સિવાય અમે એક નિર્ણય જે HD camera હતા વર્ગખંડની અંદર એ બંધ કરવાનો પણ નિર્ણય અમે સમગ્ર રાજ્યમાં કરેલો છે. એટલે જે જે શાળાઓની અંદર HD camera, high definition camera હતા, એ કેમેરાના માધ્યમથી જો વર્ગખંડને નો વિડીયોગ્રાફી મતલબ કેમેરા મતલબ વર્ગખંડનું રેકોર્ડિંગ થાય તો એ રેકોર્ડિંગ વર્ગખંડમાંથી બહાર જાય તો એમાં પેપર પણ વાંચી શકાય એવી અમારી પાસે માહિતી હતી. એ માહિતીને ધ્યાનમાં રાખીને ત્રણેક દિવસ પહેલાં અમે સમગ્ર જિલ્લાઓને સૂચના આપેલી કે જ્યાં જ્યાં HD camera છે એ બંધ કરાવવાના, એટલે કે ગઈકાલે શનિવારે શાળા પૂરી થઈ જાય એ પછી આયોગના પ્રતિનિધિ જઈ અને એ કેમેરાનું નેટવર્ક પણ બંધ કરે, એટલે કેમેરા સિસ્ટમ પણ બંધ કરે અને ક્યાંય ભૂલથી પણ એ સિસ્ટમ ચાલુ રહી જાય તો પણ આનો કોઈ ફીડ બહાર ના જાય એ માટે અમે કેમેરાને કવર કરવાનું પણ સૂચના આપેલી. એટલે આ કાર્યવાહી ગઈકાલે શાળા પતી ગઈ, શાળાનું કાર્ય પૂર્ણ થયું એ પછી કરાવવામાં આવી હતી. સુધી જે અહીંથી સાહિત્ય આપણે જિલ્લાઓને પહોંચાડતા હતા એ સાહિત્ય આ વખતે આપણે જિલ્લાની ટીમોએ અહીંયા આવીને મેળવ્યું. પહેલાં અહીંથી સાહિત્ય અહીંયા આયોગના પ્રતિનિધિ આપણે અહીંથી અધિકારીઓ પસંદ કરતા હતા સચિવાલયના, અને એમને આપણે સાહિત્ય સાથે ત્યાં મોકલતા હતા અને જિલ્લાની જે ટીમ છે એ સાહિત્ય સ્વીકારતી હતી અને પછી આગળની કાર્યવાહી જિલ્લા કરતા હતા. અને જિલ્લામાં પાછું સાહિત્ય ત્યાં પાછું સ્ટ્રોંગ રૂમ પર આવી જાય ત્યાંથી આયોગમાં લઈને આવવાની જવાબદારી આયોગે નિમેલા અધિકારીઓ કરતા હતા. એની જગ્યાએ આ સમગ્ર પ્રક્રિયા આયોગથી સાહિત્ય લઈ જઈ અને આયોગ સુધી સાહિત્ય પહોંચાડવાની જવાબદારી જિલ્લાને આપેલી હતી. એના બે કારણો હતા. એક તો શિક્ષણ વિભાગ આના માટે બહુ ટ્રેન થયેલું છે એટલે એનો સારો ઉપયોગ આપણે કરીએ. બીજું, સાહિત્ય અહીંથી છેક સુધીની એક જ જણની જવાબદારી રહે જિલ્લા વહીવટીતંત્રની, એના માટે આપણે આ વસ્તુ કરેલી હતી. એટલે આ બે મુખ્ય ફેરફારો આપણે કર્યા હતા. બીજું, સ્ટ્રોંગ રૂમની સુરક્ષાની અંદર આપણે જે પોલીસ અધિકારી એટલે કે જિલ્લાની જે ટીમ હતી એની અંદર જિલ્લા તિજોરી અધિકારી, આરએસી અને જિલ્લા શિક્ષણ અધિકારી હતા. એમાં આપણે આ વખતે ડીવાયએસપીને મૂક્યા છે, જેથી કરીને જે ત્યાં ગાર્ડ રહે છે એની બરાબર ચેકિંગ થાય અને સ્ટ્રોંગ રૂમ પર સાહિત્યની બરાબર મતલબ સાહિત્ય સલામત રહે એ માટેના પૂરેપૂરા પ્રયત્ન થાય. સ્ટ્રોંગ રૂમ ઉપર અત્યાર સુધી આપણે પોલીસની ગાર્ડ મૂકતા હતા, જેમાં આ વખતે આપણે પીએસઆઈ દરજ્જાના અધિકારીનો પણ ઉમેરો કર્યો છે. ઇમ્પર્સોનેશન અટકાવવા માટે, એટલે કે કોઈ એક ઉમેદવારની જગ્યાએ બીજો ઉમેદવાર પરીક્ષા ના આપે એટલા માટે આપણે ઓએમઆરની અંદર ફિંગર એટલે એના અંગૂઠાનું નિશાન લેવાની આપણે વ્યવસ્થા કરેલી હતી, જે આવનારા સમયમાં આપણે બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ લેવાનું પણ વિચારેલું છે અને ટૂંક સમયમાં એની પણ કાર્યવાહી કરવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.